ફાઇનલી ચડવાની શરૂઆત કરી દીધી છે. પહેલો પગથિયું હવે જો લાગત પગથિયા ચડે જવા. સાડા છ વાગે ચડવાની શરૂઆત કરીએ છીએ, જોઈએ હવે ક્યારે ઉતરીએ. તો બસો પગથિયા ચડી જશે ને એક જરીક એવો નાનો એવો પોરો ખાઈ લીધો છે. હજાર પગથિયા ચડી જશે ને હા ચડી ગયો છે. ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે ને હવે નીચે ઉતરીએ છીએ. કેમ છો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં ને? હંધાઈને જય માતાજી. તો કાલ આપણે junagadh પહોંચી ગયા હતા. પરબથી ડાયરેક્ટ junagadh વી આવ્યા હતા. સત્તાધાર નહોતા ગયા, કેમ કે junagadh એટલું થાય કે ઓરું થતું હોય, તો ડાયરેક્ટ junagadh વી આવ્યા હતા. તો આપણે પહેલાં ભવનાથમાં જતા, junagadh આવી તો આપણે વેલનાથવાડીમાં જતા, ત્યાં કંઈ સરખો જવાબ ન દીધો, એટલે આપણે આ ગુરુ રે મારા પપ્પાના એના, તો મારાય ગુરુ છે, પણ ગુરુને ફોન કર્યો ને કે વહી આવો વાંધો નહીં. તો અહીં ગુરુની ઘેરે રોકાઈ ગયા, મજા આવી એમ. ગુરુની ઘેરે કાંઈ ઘટે નહીં, મસ્ત ગરમ પાણીએ નાહીને અત્યારમાં તો ફ્રેશ થઈને છ વાગે ધાબે વી આવ્યો છો. તો નાસ્તો કરીને તો આગળ છ વાગ છ વાગવા આવ્યા છે ને આગળ હવે જાહું ગિરનાર ચડવા. તો રિક્ષાએ બોલાવી દીધી, બોલો. તો આગળ રિક્ષા આવે છે ને હવે ધીમે ધીમે ગિરનાર ચડશું આગળ. તો ધાબે વી આવ્યો ને અત્યારે ભાઈ મજા આવી ગુરુને ઘેરે. તો સામે જ કંઈ જવાબ સરખો દીધો નહીં ને અહીંયા મજા આવી. તો આગળ ચડશું હવે ગિરનાર, પહેલી વાર ગિરનાર ચડવાનો છે. તો હવે જાય ધીમે ધીમે આગળ. ફાઇનલી ચડવાની શરૂઆત કરી દીધી છે. પહેલું પગથિયું હવે જો લાગત પગથિયા ચડે જવાનું, ધરાઈ જાવ ત્યાં સુધી. સાડા છ વાગે ચડવાની શરૂઆત કરીએ છીએ, જોઈએ હવે ક્યારે ઉતરીએ ને ઠેઠ સુધી પુગાય છે કે નહીં જોઈએ. હવે પેલા શરૂઆતમાં નિરાંતે ચડવાનું, જોરદાર બળ કરી જાય ને તો પછી હાફ ચડી જાય ને થાકી જાય ને એવું થાય. તો હવે નિરાંતે નિરાંતે ચડીએ. તો બસો પગથિયા ચડી જશે ને એક જરીક એવો નાનો એવો પોરો ખાઈ લીધો છે ને પાછી ચડવાની શરૂઆત કરી દીધી છે. હા, ચડવા મળ્યો છે ધીમે ધીમે. ચડે જ ખરા ને ભાઈ, આ ચડીએ કારે આવ્યા ન હોય એમને રખડતા હોય ગમે ત્યાં. ઉપર ચડવાનું થાય એટલે થોડોક તો આ ચડે. ગિરનાર પહેલી વખત હો ભાઈ girnar darshan. એમ ઉપર ચડી જાય એમ વાંદરા વધારે આવે. તો ભગત અહીં કેટલા બધા છે તો બસા અને લાટ છે હો ભાઈ.
હજાર પગથિયા ચડી જશે ને. હા, ચડી ગયો છે. હા, મારા પપ્પાની તો વાંહે રહી જાય કે તમે તમારી રીતે જાઓ, એનું કંઈ નક્કી નહીં. હવે જોઈએ હવે અમે ચડીએ છીએ કે નહીં. હજાર પગથિયા ચડી ગયા ને હા ચડે પૂરો બોલાતું નથી. ધીમે ધીમે ચડીશું બીજું. બે હજાર પગથિયા ચડી જશે ને જુનાગઢ દેખાય. બે હજાર પગથિયા, હા ચડી ગયો ફૂલ ને સાડા હાથ થઈ ગયા. કલાકમાં બે હજાર પગથિયા ચડ્યા. ચડા હે કે
સડાય જાય.
નો ચડાય
તું હાલતો ના બેહી જાતો.
તે હા ચડે બે આવવું જ પડે ને. અહીંથી તો નકરું આમ દેખાય આમ તો સડી પૂરું પાણા નીચે ગળી ગયો પણ હવે આવ્યો ભાઈ ચડવાનું રિયલ. જો ઊભી ચડાય. હા, અહીંથી જો નજારો.
પપ્પા ની ક્યાં?
એ તો વાંહે રહી ગયો, એ ન ચડી શકે. ધીમે ધીમે ચડશે, બાકી થાકી તમે જાય. બહુ થાક લાગે હો. હા, બહુ થાક લાગે. તો ઉપર ચડીને આમ કાન બંધ થતા જાય, કોટના વજન લાગે છે. સવારમાં ટાઈટ વાતી હતી ને અત્યારે વજન લાગે. જેમ ઉપર ચડીને એમ પગ બંધાતા જાય, થાકી જાય બહુ. આમ ઉપર ઘણું ચડવાનું છે. પાણા કેવા છે જોવાના, નીચે વ્યૂ.
સોત્રીસો પગથિયા ચડ્યા.
સોત્રીસો પગથિયા ચડ્યા, હજી ઘણાય બાકી છે. પોણા તો જરીક જ ચડ્યા છીએ, તો ચડીએ ધીમે ધીમે. તો પોરો ખાઈ એટલે ઘડીક મજા આવી જાય. પછી સો દોઢસો પગથિયા ચડીને એટલે પાછો થાક લાગી જાય, એટલે પાછો પોરો ખાઈ લેવાનો. નિરાતે નિરાતે ચડી જાય એટલે ચડાઈ જાય. બાકી પાછળ વ્યૂ એક નંબર હો. જુનાગઢ દેખાય, ડુંગરા દેખાય, મજા આવે ચડવાની. થાક ન લાગે. હજી તો ખાલી જૈન મંદિર જ આવ્યા છે, હજી તો અંબાજી બાકી છે, ત્યાંથી અડધું દત્તાત્રેય. તો હવે ચડીએ ધીમે ધીમે. ઉડન ખટોલા દેખાય છે ને આ બધું અંબાજી છે. તો હાલીએ ધીમે ધીમે. પાંત્રીસો જેવું ચડી ગયા છે ને જઈએ હવે ધીમે ધીમે.
અંબાજી મંદિરે પહોંચી ગયા. મારા પપ્પાને ક્યાં હોય કઈ ખબર નહીં. હવે અહીંથી ફોન નહીં લાગે, કઈ કોન્ટેક્ટ ન થાય. તો હવે અમે ઉપર ચડી જઈએ. તો અંબાજી મંદિર તો ઉપર જવું ને હવે? આવે ટાવર તારે? તો ટાવર બાવર કઈ આવતો નથી ને કઈ કોન્ટેક્ટ ન થાય. તો ઉપર ચડવા મળીએ હવે, નીચે ઉતરીને મળશું. આવે કે નથી આવતા એ કઈ ખબર નથી, હવે જોઈએ હવે. તો અંબાજી પૂગી જશે, નાસ્તો કરવા બેસી જશે અત્યારે. શેણા જોર ગરમ. હમ
બહુ ભૂખ લાગી તો.
ભૂખ તો લાગી પણ બહુ ચડવામાં થાક ચડ્યો. મારા પપ્પાની ફોન કરે પણ મેસેજ જ આવે ખાલી. અહીંયા ફોન કરીએ તો લાગતો નથી, કવરેજ આવે તોય નથી લાગતો. તો અમારે તો ઠેઠ ચડી જવાનું છે, પછી જ્યાં ભેગા થાય ત્યાં. બાકી આ વસ્તુ મોંઘું એટલું, પચાસની પાણીની બોટલ, પચાસની ભેળ, બહુ મોંઘું ભાઈ. ખાઈ લઈને પછી નિરાંતે ચડી જાય. દત્તાત્રેય સુધી જવાનું છે. આવ્યા હોય તો ચડી જ જવાય ને. નાસ્તો કરી લઈને જાય. નાસ્તો કરી લીધો છે ને અત્યારે ભાઈ ગયો છે પાણીની બોટલ ભરવા. આ ક્યાંક ફ્રીજ હોય તો પાણીની બોટલ ભરી લઈ, બસ નીકળીએ પાણી પીને. સામે છે. મને એમ લાગે છે અહીંથી એવું વાંધો નહીં આવે, હાસુ તો અંબાજી સુધી જ છે. અહીંથી જેમ ઉતરવાનું પાછું ચડવાનું, પાછું ઉતરીને પાછું ચડવાનું એવું છે. તો જઈએ હવે ધીમે ધીમે. આગળ પાણીની બોટલ ભરીને આવે ભાઈ, પીને જાય. ચડવામાં થાકી જાય, ઉતરવાનું હોય ને તો મજા આવે. સામેથી આવ્યા પછી તો પાછા ચડીને સામું દેખાય, હજી તો આને આડું લાગે. તો ચડવા મળીએ ધીમે ધીમે. હવે ઉતરવાનું આવી ગયું છે. હવે આમાં લાટ ચડ્યા ને એકવાર ઉતરા, પાછા બીજી વાર ઉતરી છે, પાછું સામે ચડવાનું. તો ચડતા જાય ધીમે ધીમે. અહીંયા ઉતરવાનું છે, સામે ઠેઠ જવાનું, ત્યાંથી સામે. તો જાય ધીમે ધીમે, મજા આવે. ઉતરવાનું હોય તો મજા આવે, ચડવાનું હોય તો ભીડ પડે. અત્યારે ભલે કઈ ગામમાં ઉતરીએ, બાકી ચડવામાં પછી ભીં પડવાની છે. કેમ ચડાય છે તો ઉપર ઉતરીએ તો કાંઈ કા ચડવામાં ભીં પડશે. હવે એવું છે ભાઈ ચડવાનું ખરેખરું ઊભી ચડાય હું ઉપર પણ આ પણ હાલે. ચડીએ ધીમે ધીમે. છેલ્લો ડુંગરો છે હવે તો ચડી ગયો.
ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે ને હવે નીચે ઉતરી છે. પપ્પાની જ્યાં હામાં મળે ત્યાં તો મળી લે. તો હવે દર્શન કરી લીધા છે, હવે નીચે ઉતરી છે. તો સામે કોક ક્યાં ક્યાં કઈ ખબર નહીં, દાદરો નથી કોઈ પૂકી ગયા. તો દર્શન કરી લીધા છે ને હવે જાય નીચે. વિશ્વાસ નથી થતો ભાઈ, દત્તાત્રેય ચડી ગયા ને પાછા ઉતરી જશે. અત્યારે ચડી છે, ઉતરવાનું ચડવાનું ને માલે રાખે, પણ અંબાજીએ પૂગવાનું ત્યાં થાકી જાવ, મન મક્કમ કરીને ચડી જવાનું એટલે વાંધો ન આવે. હા, તો મારા પપ્પાને મળી ગયા છે. હા, એ પૂગા.
આગળ કહું નહીં, નીચે નીચે ભેળા તમને.
હજી તો આમ છે જ બાકી છે. ક્યાં? આમ જો સામે ચડવાનું.
કલાક વહી જાય.
હા, તો ભલે ને કલાક વહી જાય ને, વાંધો નહીં.
તો અમે ક્યાંક વાટે બેસીશું, હવે તમે દર્શન કરી આવો. જાતા હતા અંબાજીએ નાસ્તો કર્યો તો પાછા ઉતરીને અંબાજીએ પગવા આવ્યા છે. પાછો અહીંયા નાસ્તો કરીએ ને બેસીએ ને પપ્પાની આવે ત્યાં સુધી વાટે ઉપશું ને બાકી નજારાનો આનંદ લેવું. તો જાય તો હામ છે અંબાજી. તો નાસ્તો કરી લીધો અને અત્યારે વાગી જશે પોણા બાર. તો નીચે બેઠા છે અમે, હું ને ભાઈ બે. પપ્પાની હજી ઉપરથી દર્શન કરીને આવ્યા નથી, આવે ત્યાં સુધી બેહવું જોઈએ. તો અહીં બેઠા રસ્તામાં સાઈડમાં બેઠા છે. તો હવે બે બીજું હું, આમ તો કંટાળો આવે પણ વાટે તો બેહવું જ પડે. બે વાગી ગયા, હજી તો ઉતરા નથી હજી, ઉતરી નથી રહ્યા હજી, હજી બાકી છે. તો અત્યારે રાણક દેવી થાપો માર્યો ને એ પાણે બેઠા છે એ તો અહીં પાણો રહ્યો, અહીં સાંયે બેઠા મસ્ત. બહુ આપણને ઇતિહાસની ખબર ન હોય, આવડી કોઈક વાતો કરતો હતો તો રાણક દેવીએ થાપો માર્યો, એ પાણો ઊભો રહી ગયો, નકર જુનાગઢ માથે જાય. તો હવે બેહી ઘડી. ગિરનાર તો આમનામ ઉતરતા રહેવું. બાકી આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. ને આગળ નવા વ્લોગ ચાલુ કરું, નવો વ્લોગ ચાલુ કરું એમાં પછી બતાવાય ગિરનાર ઉતરું છું ને. તો સબસ્ક્રાઈબ ને લાઈક ને એવું કરી નાખજો. Bye bye.